ઓલપાડ તાલુકાના વેલુક ગામમાં 66 કેવી વીજળી સબસ્ટેશન ચાલુ કરાવવાની માંગ સાથે ખેડૂત અગ્રણી અને સાયણ સુગર ફેક્ટરીના ડિરેક્ટર દર્શન નાયક દ્વારા આવેદનપત્ર આપી મુખ્યમંત્રી, ઉર્જા મંત્રી સહિતનાઓને રજૂઆત કરવામાં આવી હતી.
ખેડૂત આગેવાન અને સાયણ સુગર ફેક્ટરીના ડિરેક્ટર દર્શન નાયકે મુખ્યમંત્રી, ઉર્જા મંત્રી અને ઉર્જા વિભાગને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ગામના ઘણા ખેડૂતો અને સહકારી સામાજિક આગેવાનોએ મને રજૂઆત કરેલી કે ટુંડા, છીણી, દાંડી, પિંજરત, ખોસાડિયા, આડમોર અને લવાછા તેમજ વેલુક ગામો માટે 66 કેવી વીજ સબસ્ટેશન બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ 66 કેવી વીજ પુરવઠો ચાલુ કરેલ નથી. જેને ચાલુ કરવા માટે સદર રજૂઆતને અનુલક્ષીને દક્ષિણ ગુજરાતમાં વીજ કંપની લિમિટેડ તરફથી 16 કેવી સબસ્ટેશન વેલુક ગામે 2014માં મંજૂર કરવામાં આવેલ અને જેટકો નવસારી દ્વારા 2015માં સબસ્ટેશનનું કામ પૂર્ણ થવામાં આવ્યું હતું. તેને રૂપિયા 12 કરોડ જેટલો ખર્ચ કરીને પ્રોજેક્ટ સંપૂર્ણ પૂર્ણ કર્યો હતો, પરંતુ આ સબસ્ટેશન હજી સુધી 5 વર્ષ પૂરા થવા છતાં કરોડો રૂપિયાના ખર્ચે થયેલું સબસ્ટેશન એમ જ ધૂળ ખાઈ રહ્યું છે. આ અંગે અગાઉ પણ રજૂઆતો કરાઈ હોવા છતાં આજ દિન સુધી સબસ્ટેશન શરૂ કરાયું નથી. જેથી તાત્કાલિક વીજળીનું સબસ્ટેશન ચાલુ કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
જિલ્લાના ઓલપાડ તાલુકામાં મોટા પ્રમાણમાં મોટર આધારિત ખેડૂતો વધારે ખેતી કરવાનું કામગીરી કરે છે અને આના અનુસંધાનમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ જેટકો મારફત 2014-15માં આ વિસ્તારની વીજળીની વધારે માંગના અનુસંધાનમાં વેલુક ખાતે 66 કેવીનું સબસ્ટેશનનું કામગીરી ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી હતી અને એની રકમ લગભગ 12 કરોડ રૂપિયાની આસપાસની રકમ હતી. અને આ વિસ્તારમાં બીજા પણ વધારે ખેતીની સાથે ઝીંગાનો ઉદ્યોગ પણ એની સાથે સંકળાયેલો, એટલે સ્વાભાવિક છે કે કનેક્શનની માંગણી પણ વધારે હોય. અને આ વિસ્તારના ગામડાઓ જે રીતના એની સાથે આજુબાજુના એ ટુંડા હોય, છીણી હોય, દાંડી હોય, પિંજરટ હોય, વેલુક હોય, નરથાણ હોય અને આ આજુબાજુના ગામડાના મોટા પ્રમાણમાં આ મોટર આધારિત ખેતી ચાલે છે અને આના આધારે જીવન જરૂરિયાતની શાકભાજી જેવી ખાસ કરીને ડાંગર હોય, શાકભાજી હોય અને અન્ય પાકો પણ આના આધારિત કરતા હોય છે. અને 2015-16માં આ કામગીરી જેટકોએ પૂર્ણ કરેલી હતી અને લોકો ચાતક પક્ષીની જેમ આની કામગીરી કેવી સબસ્ટેશન શરૂ કરવામાં આવે, પરંતુ ઘણા સમય પછી પણ આ કામગીરી ન શરૂ થતાં આ વિસ્તારના સામાજિક અને ખેડૂત આગેવાનોએ માન્ય કલેક્ટરશ્રીને, માન્ય સરકારના મંત્રીઓને પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી આ 66 કેવી સબસ્ટેશનની કામગીરી પૂર્ણ કરેલી હોવા છતાં પણ એનું કામગીરીની શરૂઆતનો લાભ આ વિસ્તારના લોકોને ન મળ્યો હતો. આ વિસ્તારના લોકોએ મને રજૂઆત કરતા, આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ મને રજૂઆત કરતા મેં આજે મુખ્યમંત્રીશ્રીને, માન્ય ઉર્જા મંત્રીશ્રીને અને જે તે વિભાગના અધિકારીને પત્ર લખીને તાત્કાલિક અસરથી 2018માં લોક દરબારમાં પણ રજૂઆત કરી, પરંતુ આ વિસ્તારના લોકોની લાગણી અને માંગણીના અનુસંધાનમાં મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
વારંવાર ગુજરાત સરકાર સંવેદનશીલ રીતે નાના નાના કાર્યક્રમો કરીને નાની રકમની રજૂઆત હોવા છતાં નાની કામોની પણ ઉદ્ઘાટન એક એક બબ્બે ત્રણ વખત કરે છે, પરંતુ 12 કરોડનું અને આ વિસ્તારના હજારો ખેડૂતોને આનો લાભ મળે 66 કેવી સ્ટેશનનો, પરંતુ એની શરૂઆત નથી થઈ. જો આગામી દિવસોમાં સરકાર આની ગંભીરતાથી વિચારશે તો ખેડૂતોને સાથે રાખીને આંદોલનાત્મક કાર્યક્રમ કરીને જે લોકોના ટેક્સના પૈસા છે એમાંથી સબસ્ટેશન બનાવવામાં આવ્યું છે, તો રાજ્ય સરકાર આનાથી ગંભીર કરીને તાત્કાલિક અસરથી આ 66 કેવી સબસ્ટેશન વેલુક ખાતે ઓલપાડ તાલુકામાં આવેલું છે એ ચાલુ કરવામાં આવે એવી લાગણી અને માંગણી મેં ખેડૂતો વતી રજૂ.
66 કેવી વીજળી સબસ્ટેશન ચાલુ કરવા અંગત રસ લઈ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવે, જેથી કાંઠા વિસ્તારના ગરીબ ખેડૂતોના પ્રાણ પ્રશ્નોનો ઉકેલ આવે તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.